યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણમાં ઓગણત્રીસમા ભાગનો પાઠ. હરિ ઓમ. સગરના કુળમાં ભગીરથ નામના રાજા થયા, જે સાતે દ્વીપો અને સમુદ્રો સહિત આ પૃથ્વીનું શાસન કરતા હતા. તેઓ સદા સર્વ ધર્મોમાં તત્પર, સત્ય પ્રતિજ્ઞ અને પરાક્રમી હતા. કામદેવ જેવા રૂપવાન, મહાન યજ્ઞ કરતા અને વિદ્વાન હતા. તે રાજા ભગીરથ ધૈર્યમાં હિમાલય અને ધર્મમાં ધર્મરાજ જેવા હતા. તેમનામાં બધા પ્રકારના સારા લક્ષણો હતા. હે મુને, તેઓ સંપૂર્ણ શાસ્ત્રોના પારગામી વિદ્વાન, સર્વ સંપત્તિઓથી યુક્ત અને સૌને આનંદ આપનારા હતા. અતિથિ સત્કારમાં યત્નપૂર્વક લાગ્યા રહેતા હતા અને સદા ભગવાન વાસુદેવની આરાધનામાં તત્પર રહેતા હતા. તેઓ મહાન પરાક્રમી, સદ્ગુણોના ભંડાર, સૌના મિત્ર, દયાળુ તથા ઉત્તમ બુદ્ધિવાળા હતા. હે દ્વિજ શ્રેષ્ઠ, રાજા ભગીરથને આવા સદ્ગુણોથી યુક્ત જાણીને એક દિવસ સાક્ષાત ધર્મરાજ તેમના દર્શન કરવા માટે આવ્યા. રાજાએ પોતાના ઘરે પધારેલા ધર્મરાજનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કર્યું. ત્યાર પછી ધર્મરાજ પ્રસન્ન થઈને રાજાને કહેવા લાગ્યા. ધર્મરાજ કહે છે, હે ધર્મજ્ઞોમાં શ્રેષ્ઠ રાજા ભગીરથ, તમે ત્રણે લોકોમાં પ્રસિદ્ધ છો. હું સ્વયં ધર્મરાજ તમારી કીર્તિ સાંભળીને તમારા દર્શન કરવા અહીં આવ્યો છું.
તમે સન્માર્ગમાં તત્પર, સત્યવાદી અને પ્રાણી માત્રના હિતૈષી છો. તમારા ઉત્તમ ગુણોના કારણે દેવતાઓ પણ તમારા દર્શન કરવા ચાહે છે. હે ભૂપાલ, જ્યાં કીર્તિ, નીતિ અને સંપત્તિ છે ત્યાં ઉત્તમ ગુણ, સાધુ પુરુષ તથા દેવતાઓનો અવશ્ય નિવાસ હોય છે. હે રાજન, હે મહાભાગ, સમસ્ત પ્રાણીઓના હિતમાં લાગ્યા રહેવું વગેરે તમારું ચરિત્ર બહુ સુંદર છે. તે મારા જેવા લોકો માટે પણ દુર્લભ છે. આવું કહેનારા ધર્મરાજને પ્રણામ કરીને રાજા ભગીરથ પ્રસન્ન અને વિનીત ભાવે મધુર વાણીમાં બોલ્યા. ભગીરથ કહે છે, હે ભગવન, તમે સર્વ ધર્મોના જ્ઞાતા છો. હે પરમેશ્વર, તમે સમદર્શી પણ છો. હું જે કંઈ પૂછું છું તે મારા પર અત્યંત કૃપા કરીને બતાવો કે ધર્મના પ્રકાર કેટલા છે, ધર્માત્મા પુરુષોના કયા કયા લોક છે, યમલોકમાં કેટલી યાતનાઓ બતાવવામાં આવી છે અને તે કોને પ્રાપ્ત થાય છે. હે મહાભાગ, કેવા લોકો આપના દ્વારા સન્માનિત હોય છે અને કેવા લોકો કેવી રીતે આપના દ્વારા દંડનીય છે, આ બધું મને વિસ્તારથી બતાવવાની દયા કરો. ધર્મરાજ કહે છે, હે મહાબુદ્ધે, બહુ સારું, બહુ સારું. તમારી બુદ્ધિ નિર્મળ તથા તેજસ્વી છે. હું ધર્મ અને અધર્મનું યથાર્થ વર્ણન કરું છું, તમે ભક્તિપૂર્વક સાંભળો. ધર્મ અનેક પ્રકારના બતાવવામાં આવ્યા છે, જે પુણ્યલોક પ્રદાન કરનારા છે. એ જ પ્રમાણે અધર્મજનિત યાતનાઓ પણ અસંખ્ય છે, જેમનું દર્શન પણ ભયંકર છે. તેથી હું સંક્ષેપમાં જ ધર્મ અધર્મનું વર્ણન કરીશ.
બ્રાહ્મણોને જીવિકા આપવી એ અત્યંત પુણ્યમય છે. એ જ પ્રમાણે અધ્યાત્મ તત્વના જ્ઞાતા પુરુષને આપવામાં આવેલું દાન અક્ષય થઈ જાય છે. બ્રાહ્મણોને સર્વ દેવતાઓનું સ્વરૂપ બતાવવામાં આવ્યા છે. તેની જીવિકા આપનાર મનુષ્યના પુણ્યનું વર્ણન કરવા કોણ સમર્થ છે? જે નિત્ય સદાચારી બ્રાહ્મણનું હિત કરે છે તેણે સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન કરી લીધું. તે બધા તીર્થોમાં નહાઈ ચૂક્યો અને તેણે બધી તપસ્યા પૂરી કરી લીધી. જે બ્રાહ્મણને જીવિકા આપવા માટે આપો કહીને બીજાને પ્રેરિત કરે છે તે પણ તેના દાનનું ફળ પ્રાપ્ત કરે છે. જે સ્વયં અથવા બીજા દ્વારા તળાવ બનાવડાવે છે તેના પુણ્યની ગણતરી કરવી અસંભવ છે. હે રાજન, જો એક મુસાફર પણ પરબનું પાણી પી લે તો તે બતાવનાર પુરુષના બધા પાપ અવશ્ય નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય એક દિવસ પણ ભૂમિ પર જળનો સંગ્રહ અને સંરક્ષણ કરી લેશે તે બધા પાપોથી મુક્ત થઈને સો વર્ષ સુધી સ્વર્ગલોકમાં નિવાસ કરે છે. જે માનવ પોતાની શક્તિ પ્રમાણે તળાવ ખોદાવવામાં સહાયતા કરે છે, જે તેનાથી સંતુષ્ટ થઈને તેને પ્રેરણા આપે છે, તે પણ તળાવ બનાવવાનું પુણ્ય પ્રાપ્ત કરી લે છે. જે રાઈના દાણા જેટલી માટી પણ તળાવમાંથી કાઢીને બહાર નાખે છે તે અનેક પાપોથી મુક્ત થઈને સો વર્ષ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. હે નૃપશ્રેષ્ઠ, જેના પર દેવતા અથવા ગુરુજન સંતુષ્ટ થાય છે તે તળાવ ખોદાવવાનું પુણ્ય પ્રાપ્ત કરે છે. આ સનાતન શ્રુતિ છે. હે નૃપશ્રેષ્ઠ, આ વિષયમાં હું તમને એક ઇતિહાસ કહું છું, જે સાંભળીને મનુષ્ય સર્વ પાપોથી છુટકારો મેળવી લેશે, એમાં સંશય નથી.
ગૌડ દેશમાં અત્યંત વિખ્યાત વીરભદ્ર નામના એક રાજા થઈ ગયા. તે બહુ પ્રતાપી, વિદ્વાન અને બ્રાહ્મણ ભક્ત હતા. વેદ અને શાસ્ત્રોની આજ્ઞા અનુસાર કુળોચિત સદાચારનું તેઓ સદા પાલન કરતા અને મિત્રોના અભ્યુદયમાં યોગદાન કરતા હતા. તેમની પરમ સૌભાગ્યવતી રાણીનું નામ ચંપકમંજરી હતું. તેમના મુખ્ય મંત્રીઓ કર્તવ્ય અને અકર્તવ્યના વિચારમાં કુશળ હતા. તે સદા ધર્મશાસ્ત્રો દ્વારા ધર્મનો નિર્ણય કર્યા કરતા હતા. જે પાશ્ચાત્ય ચિકિત્સા, જ્યોતિષ અને ધર્મનો નિર્ણય શાસ્ત્ર વિના કરે છે તેને બ્રહ્મઘાતી કહેવામાં આવ્યો છે. મનમાં ને મનમાં આવું વિચારીને રાજા હંમેશા પોતાના આચાર્યો પાસેથી મનુ વગેરેના બતાવેલા ધર્મોનું વિધિપૂર્વક શ્રવણ કર્યા કરતા હતા. તેમના રાજ્યમાં કોઈ નાનામાં નાનો મનુષ્ય પણ અન્યાયનું આચરણ કરતો ન હતો. તે રાજાના ધર્મની મર્યાદામાં રહેલો દેશ સ્વર્ગ જેવો હતો. તે શુભકારી ઉત્તમ રાજ્યનો આદર્શ હતો. એક દિવસ રાજા વીરભદ્ર મંત્રી વગેરેની સાથે શિકાર કરવા બહુ મોટા વનમાં ગયા અને મધ્યાહન સુધી આમતેમ ઘૂમ્યા રહ્યા. તે અત્યંત થાકી ગયા હતા. હે ભગીરથ, તે સમયે રાજાને એક નાની તલાવડી દેખાઈ, તે પણ સુકાયેલી હતી. તેને જોઈને મંત્રીએ વિચાર્યું, પૃથ્વી ઉપર આ શિખર પર આ તલાવડી કોણે બનાવી છે? તો અહીંયા નારદ પુરાણમાં ઓગણત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.